મસાલો કરવાની જ ખૂબી છે. આ રીતે બનાવશો તો ભરેલા રીંગણાનું ખૂબ જ ટેસ્ટી એવું શાક તૈયાર થઈ જશે. હોટલનું શાક પણ ભૂલી જશો. તો ટમેટાની અંદર સિંગદાણાનો ભૂકો, હળદર, હિંગ ઉમેરી દઈશું, ગરમ મસાલો ઉમેરીશું, લસણવાળી ચટણી ઉમેરીશું, ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, ધાણાભાજી ઉમેરી દઈશું, 2 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. એકદમ સરળ રીતે પણ ખૂબ જ ટેસ્ટી ઢાબા સ્ટાઇલ શાક બનાવી જશે. તો હવે મસાલાને આ રીતે આપણે રીંગણામાં ભરી લેશું. તો આ રીતે બધા જ રીંગણાને સરસ મસાલાથી ભરી દઈએ. મસાલાને ફેંકવાનો નથી, એને આપણે ગ્રેવી માટે ઉપયોગ કરીશું. કુકરમાં બનાવવાનું છે. 1 ચમચા જેટલું તેલ લીધું છે, રાઈ ઉમેરી દઈશું. રાઈ પાકી જાય એટલે જીરું ઉમેરી દઈશું, લસણના ટુકડા ઉમેરી દઈશું. લસણ બ્રાઉન રંગનું થાય એટલે હવે આપણે રીંગણા બટેટાને ઉમેરી દેવાના છે. હળદરની હિંગ આપણે મસાલામાં જ ઉમેરી દીધી હતી એટલે ઉમેરવાની જરૂર નથી. હવે થોડી વાર તેલમાં પકાવ્યા પછી જે મસાલો હતો એમાં પાણી ઉમેરી અને ગ્રેવી માટે આપણે પાણી ઉમેરી દીધું છે. 4 સીટી થાય ત્યાં સુધી રહેવા દેશું. સરસ ગ્રેવીને ઉકળવા દેશું. રીંગણા સરસ બફાઈ ગયા છે. ટેસ્ટી એવું શાક તૈયાર થઈ ગયું છે. ધાણાભાજીથી ગાર્નિશ કરીશું. એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો.